રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો હાથ જેવું થાય છે ને, હાલો આજ તો કઈ વરસાદ વરસાદ કાલ બપોર પછીનો નથી ટૂંકમાં, કાલે બપોર પછી હતો. હવે વાવેતર અધૂરું છે થોડુંક આપણે રહી ગયું હતું, કાલે જ્યાં વાવેતર હાલતું હતું એ પાંચ છ વાતર જેવું રહી ગયું, પાંચ વાતર જેવું, તા વરસાદ આંબી ગયો ટૂંકમાં અને અધૂરું છે. પછી એક બીજું છે, એટલે વાવેતર તો છે જ બે દીના અને ચાલુમાં આવી જાય હોતે, એટલે એમાં છે. અને હવે ભરતભાઈ જો આવી ગયો છે એટલે હવે બે જણા થઈ ગયા, એટલે ઠાકોર કંઈ લાગશે નહીં, કારણ કે એક પછી આમાં હું અત્યારે ગારામાં બે જણા જોઈએ જ, એનું કારણ છે કે પાછળ એકને સંભાળવું પડે ને એક પછી હાંકતા હોય એટલે થાકા ઠાકોડો ટૂંકમાં ન લાગે, નકર એકલા તો હાવ થાકાઈ જાય. કારણ કે અત્યારે ભીની જમીન હોય એટલે હજી કુકલ જમીનમાં વાવેતર કરવાની મજા આવે એવી ભીની જમીનમાં તો ન જ આવતી હોય, પણ તોય આપણે બહુ ઉતર છે, કાંઈ ઘટે નહીં એવું ટૂંકમાં. આમાં દાંડવું પણ બંધ નથી થતું, નકર ડૂલરું પડે. આમ મૂકો ને ઓયણી તમે તો એ ગારો હલવાઈ જાય ને તો ડૂલરું પડે, પણ આમાં એ કાંઈ પ્રશ્ન થતો નથી, ગમે એમ આપણે મૂકી દઈએ ને તોય પણ હાલ્યું જાય છે. અને આપણે જવાનું છે તો વાવેતર કરવા, એટલે હજી તો એમ તો વાર લાગશે, કારણ કે દસ નવ અટાણ અટાણમાં પહેલાં આપણે વાડીએ જાય, વાડીએ ચક્કર મારી લઈ અને પછી ટૂંકમાં વાવેતર કરવા જવું જોઈએ. અને આપણે મીરા જાય મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે. મીરા, એ મીરા, જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે. હાલો જો હાલતી થયો, વાહ વાહ, જોયું વાહ હારું. હાલો ટ્રેક્ટર ને ડીઝલ ને બધું ઓયણી ને બધું છે તૈયાર. હવે જવા દઈ બાને ને એને મૂકતા. બા આ તો તમારે આવવાનું લાગે.
આ તો કહું તમારે આવું લાગે વાડીએ કહું આવું ને.
આવું છે? હા, નીંદ એવું નહીં થઈ ગયું?
આજ તો લગભગ તો થઈ ગયું હોય.
સુકાઈ ગયું કે તને કે
હમ સુકાઈ ગયું પસાટે કદાચ થોડો ઘણો ગારો હોય.
ફરી જાવ એમ કે થોડુંક રહી જાય,
હા, એ જેટલો ગારો હોય એટલો મૂકતો હોય, બાકી તો હા.
રેવાય જાય. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
ગરમીની નીતરી ગઈ જો હાલ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય. તેજુ મને સાયકલ લઈને મૂકવા આવે જો
ક્યાં સાયકલ લઈને મૂકવા આવે એમ?
એક વાડીએ. આવે છે.
હે કાનુ, હાલે ઊભો થા, હાલ દીકુ. એ કાનુ, એ દીકુ ઊભો થા ને ઊભી રાખ, કાંઈ ઊભી રાખ દે મારે, ઊભો થઈ જા, ઊભો થઈ જા. હાલ પછી પછી હિસ્સે ગયો. હાલો કયો રામ રામ.
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
એમ નો જોરથી બોલવાનું હોય.
સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ, હાલો તાર ભણવાને જવું કેદી પણ
આજે પપ્પાને તો ના પાડી હતી.
કોણે ના પાડી હતી?
પપ્પાને
હું નિશાળે નથી જવાનું? તો તો સારું લ્યો. અહીંયા હાલે છે હંજવારી પોતાને એવું કામકાજ હાલે છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. મારી પોતાનું થોડા કપડાં છે ને એવું કામ કરી નાખ્યું.
હા, હંજવારી પોતા કપડા એવું કામ ધીરે ચાલુ જ
અને આજે બાળ મંદિરે જવાનું પાછું અગિયાર વાગ્યે તો
છે.
ભાઈને આજે દિલીપકુમાર આવશે લેવા જવાનું.
હા હા
બે પતંગ આવી છે, પતંગ આવી છે, પણ એ તો નાના છોકરાને દે, અને નહીં.
છે તો તો આજ તો ભાઈ ખંભે ઉપર છે ને એટલું આવી ગયું. હું સાયકલ હોતે આવી છે? સાયકલ હોતે હે એમ કેમ કરે દીકુ? આંખમાં કઈ થયું હે? તેડા આવ્યા. અત્યારે આપણે સાડત્રીસ નંબર મગફળીનું વાવેતર ચાલુ છે અને ડાયરેક્ટ જો પારા બાંધેલા નથી, ડાયરેક્ટ સીધું પારા બંધ થતા જાય છે અને વાવેતર કમ્પ્લીટ થતું જાય છે. વીઘે બત્રીસ થી તેત્રીસ કિલો દાણા જાય છે અને વીઘે વીસ કિલો ખાતર જાય છે. ખાતર ભેગું વવાતું જાય છે અને મગફળી પણ વવાતી જાય છે. આ રીતના દાણા જાય છે અને આ રીતનું કંઈક વાવેતર થાય. અને આપણે ક્યારો એવડો ને એવડો છત્રીસ ની સારીનો, પણ હારું ત્રણ વધારી દીધી એટલે નવ નું પાટલું થઈ ગયું. હારું થઈ ગઈ સાત. આપણે ચાર હારે વાવતા ને એની વચ્ચે એક એક દાંતો પૂરી દીધો એટલે વાવેતર થઈ ગયું સાત હારનું. આ રીતનું બે ભેગું વવાતું જાય છે, ખાતર વવાતું જાય છે, મગફળી વવાતી જાય છે અને પારા પણ કમ્પ્લીટ થતા જાય છે. પારા પણ તમે જોઈ શકો છો, જેમ હુકી જમીનમાં થતા એ જ રીતના પારા. એટલે અત્યારે નકર છે ને ફૂલ ગારો છે, ટ્રેક્ટરના લોસા નીકળતા જાય. જુઓ તમે, અને આ કે હે ભરતભાઈ, હું કે હે ખેડૂત ભાઈઓ, હાઈ ક્લાસ થાય છે ને? અને અહીંયા હું આટલો બધો ગારો રાખ્યો, પાણી પાણીમાં હાલે એમ. આમ જો આ પાટોળા ફેર્યા જો, આ ઈ કે આમાં વાવી ગયો. આમ જો ટ્રેક્ટર ખૂટે જાય છે થોડું, જોઈ લ્યો. ઈ કે આમાં વાવી ગયો, નકર પૈસા નહીં દઈ. હે ઊભું ઊભું નો રે એમ. દાણા લઈ લ્યો, હાલો દાણા ખાતર બે બે હારી જ દીધું. બે હારવામાં સાલું મૂકવું જોઈએ, એટલે આટલું મૂકવું પડે. આમાં તો નો જ હાલે બધા હાવ આમાં એમનું ઠાલું જો. એટલે પછી જેટલે જેટલે સુધી આવી છે ને એટલે સુધી ટૂંકમાં વાવેતર થાય. બાકી આમાં તો ટ્રેક્ટર નથી નીકળે એમ, ઠાલું ખૂટી જાય એમ છે. એમાં વાવેતર કેમ કરવું? કા કાકા
આયલું થાય ભાઈ હવે.
શું આયલું છે? તો તમારું મીંદડું પડ્યું એની વાવી થઈ ગયો.
તું હાલે લે મારી પાસે.
હા તો થાય હો. જો એમાં આમાં પારા બાંધેલા હતા, એમાં તો એના મિની ટ્રેક્ટરે વવાઈ ગયું છે. આ ખેતરે પણ એનું જ છે, એમાં વવાઈ ગયું. કેટલા પાંચ વીઘાનું વાવ્યું નહીં, અને આ પાંચ વીઘા છે.
હમ
એટલે એ એમાં વાવી કઈ ઓગણચાલીસ નંબર, ઓગણચાલીસ, અને આ સાડત્રીસ નંબર. દાણા પણ એમ લઈ આવ્યા હો, એક એક નંબર છે. હું કયો ભાઈ, કા બંધ કર્યું? હાલો તો અહીંયા હવે એક ઉથલ વાળી ને એટલે અડધું થઈ જાય. પછી આ વવાઈ જાય, પછી જવાનું છે સોયાબીન વાવેતર કરવા. અહીંયા બાજુમાં જ છે, હાવ નજીક જ અહીંયા જ. બપોરા પાણી કરીને પછી સોયાબીન વાવવાના. અને જો વરસાદ આવે જાય તો રજા. હા
હું હાલે
આજ લગભગ આવે એવું દેખાતું નથી, કદાચ બપોર પછી થાય હાસું, બાકી અત્યારે જ નથી દેખાતું. આ કેવું વળી પાછું લઈ આવ્યા,
આમાં બધું નાખવું પડે તો થાય બરોબર.
એનપી લઈ આવ્યા,
આને કીધું તો ઓલું ઉપર એવું આ સમજ્યા?
અડધી ઠેલીનું કીધું તું ના લઈ આવ્યું એમ છે.
આ અધૂરી પીડી કાંઈ વાંધો નથી. હાલ
હા એ તો હાલે, બીજું હાલો લઈ જાય. હવે ઓલે પણ રાખજો કલ્પેશ, એ ઓલી પણ હો.
સાડત્રીસ નંબરના વાવેતર બહુ ઓછા થાય અમારે અત્યારે ચોમાસે. ઉનાળુ વાવેતર થાય તો ઉનાળે થતા હોય નવ દાંતે થતા હોય. આ સાત હારનું પેલું આપણા અમારા ગામમાં કોઈને નથી. સાત હારનું ટૂંકમાં પેલું આપણું જ વાવેતર કરી આપણે. અને મેં ક્યારેય વીસ વર્ષથી આ આપણે ટ્રેક્ટર રાખી છે, પણ ક્યારેય વાવેતર સાત હારનું નથી કર્યું. પણ આ ઓયણી આપણે એટલી ખૂતર છે કે એમાં જેવડી જારી કરવી હોય ને એવડી થઈ જાય, પણ આપણા મગજ પ્રમાણે ટૂંકમાં આપણે કરવું પડે. બાકી જો રહી ગયો, રહી ગયું ઊભું. શું કે ભાઈ, ધુવાડા કઢવી નાખે હો, ધુવાડા કઢવી નાખે ટ્રેક્ટરના. નીકળી જાય ને આમાં ધુવાડા ખૂટી જાય ઠાલ તો જો આવ જો ગારો જ છે, એટલું એટલું ખૂટે જાય જો. અને ટ્રેક્ટરના એન્ડના દિવસો છે હવે આપણે આ ટ્રેક્ટરના. હા, આપણે કીધું હતું કે ભાઈ બદલાવાનું છે, પણ થોડા ખારું અટવાનું છે. લેવાનું સાવડ આપણે મેસી બસો એકતાલીસ એ નક્કી પણ થઈ ગયું છે, પણ થોડાક ભાવમાં ફેરફાર થાય છે. એટલે ટ્રેક્ટર નહીં પણ હવે થોડાક દિવસોમાં આપણે બદલાવાની ગણતરી છે જ ટૂંકમાં, બરોબર. એટલે ટ્રેક્ટર બદલી જવાનું છે. બાકી તો અમે તો બે ઈના ઈ જ છે. હા ભાઈ, આપણે બે ઈના ઈ જ છે ને, ઈના ઈ જ રહેવાના જોઈએ એમ કે. વાગી ગયા છે ત્રણ અને આપણે સોયાબીનનું વાવેતર ચાલુ છે. મગફળીનું જે સાત આરનું હતું સાડત્રીસ નંબર એ પૂરું થઈ ગયું. અને પછી આપણે બપોરા પાણી કરીએ અને પછી ચાલુ કરી દીધું ને અડધું વાવી દીધું. ત્યારે નવરાઈ આવી, કારણ કે ભરતભાઈ વયો ગયો બપોરા પાણી કરીને સીધો, કારણ કે એને બીજે મગફળી વાવવા જવાની હતી, એટલે એ બીજું ટ્રેક્ટર લઈને બીજે મોકલ્યો. અને પછી હવે અત્યારે હું અહીં એકલો જ છું. અને સોયાબીનનું વાવેતર હાલે છે. સોયાબીન જો વીઘે વીસથી બાવીસ કિલો ખાતર જાય છે, વીઘે બા વીઘે વીસથી બાવીસ કિલો ખાતર જાય છે. અને સોયાબીન જાય છે તેરથી ચૌદ કિલો. અને ટૂંકમાં આપણે ચાર આયરત છે આ રીતનું, છત્રીસની જારે જારીએ ચાર આયરત છે. અને ખાતર એ રીતે. એટલે જે સાત આયરનું કર્યું હતું મગફળીમાં એ બંધ અને ચાર આયરત કરી નાખી. અને સોયાબીનમાં હું તો આ સફર રાખું છું, જા પાંચ નંબર, પાંચ નંબર કમ્પ્લીટ હાલે. આમાં જો ત્રણ ત્રણ દાણા કમ્પ્લીટ ઉપાડે, ત્રણ ચાર દાણા, ત્રણ ચાર દાણા. અને સાલુમાં કદાચ ઉતારીએ કે યોગેશભાઈ તો કેવું, શું કેવું યોગેશભાઈ?
હે
ચાલુમાં શું વધઘટ કરવાની એમ?
વધઘટ નહીં, આમ આમ હાયલું જતું એવું ટ્રેક્ટર ઉતારે
હા, કમ્પ્લીટ ચાલુમાં મારી કીધ નો ઉતરે ને,
ન ઉતરે કાંઈ નહીં. તો આ વાવેતર બતાવી દો, તો આ રીતનું વાવેતર થાય. જો ભીની જમીન છે હાવ, અને વરસાદ પાણી ઘડીક આવ જાવ આવ જાવ આવ જાવ કરે છે, ઘડીક થાય તો આવી જાય ને ઘડીક થાય તો રહી જાય ને, બહુ નથી આવતો, માપે માપે આવે. પણ
હેરાન કરે.
સવારમાં જે હતું એવું નથી, કારણ કે અત્યારે લોંદા સોટે જો અત્યારે સાટા આખડી રહ્યા જ છે, અને આ સતત ઢાકેલું રાખવું પડે છે, કારણ કે સાલુમાં સાટા આવી જાય છે. એટલે એમ હજી બધા ટ્રેક્ટર હાલે છે હોતે, જો સામું હાલે હાલે છે હોતે, બધે મિની ટ્રેક્ટર હાલે છે, મોટા હાલે છે. એટલે એમ કંઈ બહુ વરસાદ નથી, પણ ટૂંકમાં જે ભીની જમીન માથે સુકાણી હતી ને એ પાછી ભીની થઈ ગઈ, એવું થઈ ગયું કા.
કલર પલાટ.
અને સોયાબી અમે અઢારની જારીએ ટૂંકમાં આપણે જે મગફળી વાવતા એની એ જ જારીએ અઢારની જારીએ જ આ જ્યારે આ મોયલો ધોકો રહ્યો ને એમાં ચાર દાતા છે, અને આપણે હાથ હાર કરી ત્યાં બીજા ધોકામાં ત્રણ સા ત્રણ દાતા, એટલે સાત દાતા એ રીતે થઈ જાય. અને આ ધોકો સ્પેશિયલ રહ્યો એ આખી ઓયણીની ટૂંકમાં થોડીક કહી દઉં કે આમાં આપણે જે ધોકો ખાલી રહ્યો હાવ એમાં ચાર પાટલી આવે, એ આપણે ઘઉં ધાણા ને એવું વાવેતર કરવું હોય ત્યારે આમાં સડે, એટલે એ ધોકો એનો છે. અને આમાં કાયદેસર નવ દાતા, પણ આપણે અત્યારે ચોમાસામાં હાથનું કોક વાવવાનું કહીએ તો આપણે બે દાતા કાઢીને ઘરે મૂકી દીધા. એટલે ઓપન એ આપણે જે પારાબળનું કહીએ, પારાબળનું ટૂંકું કરી નાખ્યું હતું. આમાં જેટલું એડજસ્ટમેન્ટ કરવું એટલું થાય છે હોતે, કારણ કે જેવડું વાતર કરવું એવું કરવું એવડું થાય. આ પરફેક્ટ છત્રીસની જ જારીનું ક્યારો થાય છે, કારણ કે આ છત્રીસની જારીએ સાહ નાખેલા જ છે. આમાં સાહ તમને દેખાય, પાટલિયા સાહ નાખેલા જ કમ્પ્લીટ પડ્યા છે. અને આમાં રાપ મારી દીધી મિની ટ્રેક્ટરની, આ સાહ નાખેલ કમ્પ્લીટ છે જો આ રીતના. પણ તોય ક્યાંય વાંધો નથી આવતો, સાહ નાખેલમાં હાલે છે ખરા, પણ યા છત્રીસની જારીના હોય ને તો હાલે, નકર પછી બત્રીસના કે એવા હોય તો ન હાલે, કારણ કે આપણે ઓળણી અત્યારે છત્રીસ દુ બોતેરની જ છે એમ, એટલે પરફેક્ટ હાલે. નકર ઓલું જો નાના મોટા પાટલા હોય, હાકડા પોરા હોય તો પારો છે ને જાડા પાટલો થઈ જાય. આ પારા છે ને બંને બંને પારા છે ને એક જ સરખા થાય જો. અને સોયાબી ક્યાંય દેખાતું નથી કમ્પ્લીટ, દેખાણું થોડુંક જો ઓલી ધાણાની ડાયટ રહી ને ડાયટ એમને હતી, કારણ કે એ તો ડૂસો એવો હતો એટલે એમાં થોડુંક દેખાણું. બાકી હવે મંડી ખેંચવા એટલે વરસાદ પાણીનું વવાઈ જાય. કા ભાઈ
હાલો મને ખેસ, હાલો હાલો.
બાંધી દીધું પાછું?
પાછું પેક કરી દીધું, હારું નક્કી ન
<laughs> બે ગયા છો હવે બધા કા ખાતર વગર છે.
ખાતર વગરી જાય ખાતર.
હાય <laughs> સોયાબીન કાંઈ વાંધો ન પડે.
સોયાબીન ભલે ને ભલે ખાતર વગર નાખે.
આપણે વાવેતર હજી અહીં નહીં ચાલુ જ છે અને લાંબો સાહ વવાઈ ગયો, દસક વીઘા જેવું વવાઈ ગયું છે અને ત્રણ વીઘા બાકી છે. લાંબો સાહ બધો વવાઈ ગયો. એટલે આ બધો લાંબો સાહ છે ને એ બધો વવાઈ ગયું છે. એટલે એમાં જ આ રીતે કમ્પ્લીટ હાલ્યું જાય છે. અને વરસાદની જો વાત કરીએ ને તો વરસાદ એમને એમ વેલાડા જેવું થઈ ગયું છે. સાટો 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 ખર્યા રાખે ધીમે ધીમે. કંઈક ક્યારેક વધી વધી જાય છે, ક્યારેક ઘટી જાય, ક્યારેક હાવ ટૂંકમાં બંધ નથી થતું, એમને એમ ચાલુ ને ચાલુ જ રહે. અને રહ્યું છે હવે આટલું, આ એટલું રહ્યું છે. હવે મારી પાસે કલાકનું કામ છે. હા ભાઈ, એક કલાક થાય હવે કહું,
અડધી પોણી કલાક કલાક તો નહીં.
કલાક થઈ જાય. ટૂંકું રહ્યું ને વળવામાં ટાઈમ ખાઈ જાય, એટલે કલાક તો થઈ જ જાય. કારણ કે ઓલી શેઠા મોસમ વાંસલી વાંસલી લેવાઈ ગઈ લાંબા સાહની. હવે આ જેટલો ટૂંકો સાહ વાવીને એટલે શેઠા મોસમ રહે. આગલી શેઠા મોસમ હજી બધી બાકી છે. સોયાબીન સોયાબીનની કોથળી ફરી ખાતર ને બધું નખાય છે અને કરી દેવું પડે, એક તરફ ઢાંકી દેવું પડે તો નકર સાટો સાટો આવે ને તો ખાતર ઓગળી જાય. કા ખાતર ઓગળી જાય. અને વિલે હે ને ગારો છોડતો તો આજ બંધ જ ન થયો. વાવવાનું ચાલુ કર્યું ને <laughs> આમ વાવવાનું ચાલુ કર્યું, બે ત્રણ ઉથલ વેરા ને સાટા ચાલુ થયા. કા હા, બે ત્રણ ઉથલ વેરા ને સાટા ચાલુ થઈ ગયા સીધા. આટલો ને એટલો જ ગારો સોઈટા રાખે, ફરી પાછો ઉખડી જાય ને પાછો સોટી જાય. એટલે તોય આ થોડીક જમીન હવે તો આ ટાઈસ વાળો ભાગ આવી ગયો. જે કરાર ભાગ હતો એ બધો વયો ગયો. હવે જે ટાઈસ વાળો ભાગ આવ્યો એટલે આમાં થોડુંક સરખું થઈ જાય. એટલે એમાં ટ્રેક્ટરને કાંઈ વાંધો નથી આવતો, હાલ્યું જાય છે આરામથી.